જય શ્રી રામ, જય ગૌ માતા. આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણા જે ગૌ માતા છે, ગૌ માતાને રાજ્ય માતા ઘોષિત થાય એના માટે આપણા પરમ પૂજ્ય શ્રી યોગી દેવનાથ બાપુએ 25/8/2025ના રોજથી ઉપવાસમાં આંદોલનમાં બેસવાના છે. તો જ્યારે કચ્છના એક ઘરેણું એવા યોગી દેવનાથ બાપુએ જ્યારે એવા આવાહન ઉપાડ્યા છે કે ગાયને એક રાજ્ય માતા ઘોષિત તમે કરો, એવા આપણા સરકારશ્રીને પાસે જે એક માંગણી કરી છે, એ માંગણીને લઈને આપણા કલેક્ટરશ્રીને ઓફિસને સામે ત્યાં ઉપવાસના આંદોલનમાં બેસવાના છે. એટલે આપણા કચ્છમાં ત્યારે કચ્છના તમામે તમામ ધર્મના માનનાર સનાતનના ઉપાસકોએ અને સાધુ સંતોએ પણ બાપુને ટેકો આપવાના છે. એટલે હું Mahant Shri Sukhramdas Bapu, ખાખીમઢી રામજી મંદિર મેંદરડા છે, હું પણ મારા સમર્થકોને સાથે પૂજ્ય બાપુને મારું સમર્થન આપું છું અને સરકારશ્રીને વિનંતી કરું છું કે હવે આપ ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરો, કારણ કે હવે સાધુ સંતો વર્ષોથી આ બધા આપ સર્વેને પાસેથી માંગણી કર્યા હતા કે અમારી જે ગાય છે, ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરો. એટલે અમે ગાયને માટે કદાચ કંઈક પણ કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ. એટલે ગાયને રાજ્ય માતા અને ગાયને માટે કદાચ અમારે કંઈક પણ કરવું પડે તો અમે બધા સર્વે સંતોએ કરવા માટે તૈયાર છીએ. અમારા વડેલ એવા સાધુ સમાજના જે એક ગૌરવ કહેવાય એવા યોગી દેવનાથ બાપુએ આવાહન ઉપાડ્યા છે કે ગાયને રાજ્ય માતા જ્યાં સુધી તક ઘોષિત ન કરો ત્યાં સુધી તકની આ લડત ચાલુ રહેવાની છે. એટલે ભારતના, ગુજરાત, સૌરાષ્ટ્રના સનાતન ધર્મના જે સંતો છે, સંતોએ પોતાના ટેકો પૂજ્ય બાપુને આપ્યા છે, એમાં હું પણ છું. અને 25/8ના રોજ આપણે સૌ બધા કચ્છમાં ભેગા થઈએ અને કલેક્ટરશ્રીને ઓફિસને સામે બેસીને આપણે આંદોલન કરીએ, તાકી આપણા રાજ્યમાં આપણી રાજ્ય માતા ગાય ઘોષિત થાય એના માટે સૌના પ્રયત્ન છે. એટલે હું પરમ પૂજ્ય યોગી દેવનાથ બાપુને મારું ટેકો તો આપું છું, પણ જ્યાં સુધી તક આ આંદોલન ચાલ્યું છે ત્યાં સુધી તક હું પૂજ્ય બાપુને સાથે છું. મિત્રો, અત્યારે સમય કેવા છે? સમય અત્યારે સનાતન ધર્મના ઉપાસકો માટે ખૂબ સારું છે. સનાતન ધર્મની સરકાર છે, તોય છતાંય સાધુ સંતોને સરકારને સામે ઉપવાસમાં બેહવું પડે છે. અને પોતાના હક માટે લડવું પડે છે. એટલે આપ સર્વેને નમ્ર વિનંતી છે, સનાતન ધર્મના ઉપાસકોને, પૂજ્ય બાપુને ટેકો દેવા માટે પધારો મિત્રો. મારું સમર્થન તો છે જ અને હું ત્યાં બાપુને સાથે છું અને જવાના છું. અને આપ સર્વેને પણ કચ્છમાં આપને ભાવભર્યું હાર્દિક નિમંત્રણ પણ આપું છું કે આપ સર્વે પધારો અને પૂજ્ય બાપુને સમર્થન આપો. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત, જય જય ગૌ માતા.